ધોરણ ચાર, વિષય કમ્પ્યુટર. આજે આપણે એમાં પાઠ ચાર કમ્પ્યુટરની પેઢીઓ વિશે જાણીશું. હવે એમાં આપણે પહેલું જોઈએ કે કમ્પ્યુટરની પેઢી એટલે શું? તો કમ્પ્યુટરમાં ટેકનોલોજીના આધારે શરૂઆતના કમ્પ્યુટરથી અત્યારના આધુનિક કમ્પ્યુટર સુધી જે ફેરફારો થયા છે તે ફેરફારોને જનરેશન તરીકે ઓળખવામાં આવે છે અને એ આધારે કમ્પ્યુટરની કુલ પાંચ પેઢીઓમાં વહેંચાય. એટલે કે કમ્પ્યુટરમાં નવી નવી ટેકનોલોજી થઈ, બરાબર? તમે જો કે આ નાના નાના કમ્પ્યુટર અત્યારે બજારમાં જોવા મળે છે, બરાબર? એટલે કે કમ્પ્યુટર જ્યારથી શોધાયું ત્યારથી તે અત્યાર સુધી જે આધુનિક કમ્પ્યુટરોમાં ફેરફાર થયા, બરાબર? પહેલાં મોટા હતા, પછી એનાથી નાનું થયું, કદ એનાથી નાનું થયું, બરાબર? એની સંગ્રહ શક્તિ વધી અને કમ્પ્યુટરની કાર્ય કરવાની શક્તિ પણ વધી, ક્ષમતા પણ વધી. આ ફેરફારોને આપણે શું કહીએ? જનરેશન કહીએ છીએ, એટલે કે એને પેઢીઓ તરીકે ઓળખવામાં આવે છે. અને આ પેઢીઓ કુલ પાંચ વિભાગમાં વહેંચાયેલી છે, એટલે કે કમ્પ્યુટરની કુલ પાંચ પેઢીઓ છે. હવે કમ્પ્યુટરની આ પેઢીના વર્ગીકરણમાં કમ્પ્યુટરની બનાવટમાં ઉપયોગમાં લેવાયેલ સાધનો અને તેનું કદ અને તેની ઝડપ અને તેની કિંમતને આધારે નક્કી થયેલી છે. આ પેઢીઓ શાના આધારે નક્કી થશે કે કમ્પ્યુટરની બનાવટમાં ઉપયોગમાં જ્યારે કમ્પ્યુટર તમે બનાવો છો ત્યારે એની ઉપયોગ બનાવ બનાવતી વખતે જે સાધનો ઉપયોગમાં લો છો એ સાધનો, એનું કદ, એની ઝડપ અને એની કિંમતના આધારે એની પેઢીઓ નક્કી થયેલી છે. હા, હવે હવે આપણે આગળ જોઈએ કમ્પ્યુટરની પેઢીઓ. હવે અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, બરાબર, કે આ છે પહેલું છે ફિફ્થ એટલે ફર્સ્ટ જનરેશન. એટલે પહેલાં તમને ખ્યાલ આવશે કે પેઢીઓ પહેલાં પાંચ પેઢીઓ જે કમ્પ્યુટરની મેં કહી છે, બરાબર, એ પાંચ પેઢીઓની અંદર કયા કયા કમ્પ્યુટર હતા અને ધીમે ધીમે કેવો ફેરફાર થયો. પ્રથમ પેઢીમાં જુઓ તમે, અહીં રૂમ જેટલું મોટું કમ્પ્યુટર છે, બરાબર. ત્યાર પછી એમાં થોડોક ફેરફાર થયો, એનું કદ ઘટ થોડુંક ઘટ્યું એટલે થોડુંક નાનું થયું, એ પણ વિશાળ છે પણ પ્રથમ પેઢી કરતાં થોડુંક નાનું થયું. ત્યાર પછી ત્રીજી પેઢીમાં જો ટેબલ પર મૂકી શકાય તેવું બન્યું કમ્પ્યુટર, બરાબર. અને ચોથી પેઢીમાં જો એનાથી કદ નાનું બન્યું. અને પાંચમી પેઢીમાં જો તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈને પણ ફરી શકો છો, બેગમાં પણ લઈને પણ ફરી શકો છો, એવું કમ્પ્યુટર અસ્તિત્વમાં આવ્યું, બરાબર. આ પાંચે પાંચ પેઢીના ચિત્રો છે. હવે આજે આપણે આગળ જોઈએ ફર્સ્ટ જનરેશન એટલે કે પ્રથમ પેઢી. પ્રથમ પેઢીનો સમયગાળો ઓગણીસો બેતાલીસથી ઓગણીસો પંચાવન સુધીનો સમયગાળો છે. હવે તમે આ પેઢીમાં જ્યારે કમ્પ્યુટર બનાવવામાં આવ્યું છે ત્યારે તેની અંદર વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ વેક્યુમ ટ્યુબને આપણે વાલ્વ પણ કહે છે. આ વેક્યુમ ટ્યુબનું કદ સામાન્ય રીતે શું હોય છે? ઘણું મોટું હોય છે, બરાબર.
એક અંદાજ મુજબ આવી અઢાર હજાર વેક્યુમ ટ્યુબ, જ્યારે પ્રથમ પેઢીનું કમ્પ્યુટર બનાવવામાં આવ્યું ત્યારે તેની અંદર અઢાર હજાર વેક્યુમ ટ્યુબના ઉપયોગને લીધે, જેને કારણે કમ્પ્યુટરનું કદ શું થઈ ગયું? વિશાળ, એટલે કે મોટું બની ગયું. જેથી આ કમ્પ્યુટર વિશાળ પ્રમાણમાં જગ્યા રોકતા હતા. એટલે કમ્પ્યુટરનું કદ મોટું એટલે કે વધારે જગ્યા રોકે છે, બરાબર. આ પ્રકારના કમ્પ્યુટર ચાલુ કરવા માટે મોટા પ્રમાણમાં એટલે કે વધારે વીજળી વપરાતી હતી. આ ઉપરાંત આ પેઢીમાં કમ્પ્યુટર ઘણા એટલે કે વધારે ગરમી ઉત્પન્ન કરે. વીજળી વધારે વપરાય તો કોમ્પ્યુટર શું થાય? વધારે ગરમ થાય, જેને કારણે તે શું કરે? મોટા મોટા કોલ્ડ રૂમ તૈયાર કરીને તેમાં આવા કોમ્પ્યુટર રાખવામાં. કોલ્ડ રૂમ એટલે કે તે સમયે એસી, પંખા એવું લગાવવામાં આવતું હતું, બરાબર, આ કોમ્પ્યુટર વખતે. તો હવે આ પેઢીના કમ્પ્યુટર ચાલુ કરવા માટે બાવન મિનિટ જેટલો સમય લાગતો હતો. કેટલા મિનિટનો? બાવન મિનિટ જેટલો, બરાબર. આ પેઢીના કમ્પ્યુટરમાં એક વખત તમે પ્રોગ્રામ લખી લીધો પછી એની અંદર સુધારો વધારો તમે કરી શકો અને સુધારો પણ ન કરી શકો અને અંદર કંઈ એડિટ એટલે કે ઉમેરો પણ એટલે કે વધારો પણ તમે કરી શકતા ન હતા. હવે એના ઉદાહરણ તો એડસેક છે એનું ઉદાહરણ, UNIVAC one, UNIVAC two, mark one ને માર્ક ટુ અને આઈબીએમ. આ શું છે? પ્રથમ પેઢીના કમ્પ્યુટરના ઉદાહરણ છે. તો હવે અહીં તમે પ્રથમ પેઢીના કમ્પ્યુટરનું ચિત્ર જોઈ શકો છો. આ અહીંયા આગળ એક રૂમ જેટલું વિશાળ છે, જોયું તમે? ચલો હવે આગળ જોઈએ બીજી પેઢી એટલે કે સેકન્ડ જનરેશન. એનો સમયગાળો છે ઓગણીસો ને છપ્પનથી ઓગણીસો ચોસઠ સુધીનો. હા, ઓગણીસો અરે સોળસો છપ્પનથી ઓગણીસો ચોસઠ અરે ઓગણીસો છપ્પનથી ઓગણીસો ચોસઠ સુધીનો સમયગાળો કમ્પ્યુટરની બીજી પેઢી માટેનો કહેવાય છે. બરાબર. હવે એમાં આ સમયગાળા દરમિયાન વિલિયમ બી શોકલી વૈજ્ઞાનિકનું નામ છે. શું છે? વિલિયમ બી શોકલી નામના વૈજ્ઞાનિક દ્વારા બેલ લેબોરેટરીની અંદર સોલિડ સ્ટેટ સોલિડ સ્ટેટ ડિવાઇસની રચના કરવામાં આવી છે કે જેને ટ્રાન્જી જે ટ્રાન્ઝિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરનું કદ વેક્યુમ ટ્યુબની સરખામણીમાં શું હતું? ઘણું નાનું હતું. ટ્રાન્ઝિસ્ટર ઓછા વીજ દબાણે ઝડપી ગરમ થવાનો ગુણધર્મ ધરાવે છે, બરાબર. એટલે ટ્રાન્ઝિસ્ટર શું છે કે વીજળી ઓછી હોય પણ તે જલ્દી ગરમ થઈ જાય, તેથી વેક્યુમ ટ્યુબની જગ્યાએ હવે ટ્રાન્ઝિસ્ટર વપરાતા વાપરવા લાગ્યા. ટ્રાન્ઝિસ્ટરના વાપરવાથી કમ્પ્યુટરનું કદ શું થયું? પ્રથમ પેઢીના કમ્પ્યુટરની સરખામણીએ લગભગ અડધું થઈ ગયું. મેં બીજું ચિત્ર મેં તમને બતાવ્યું હતું, બરાબર. એમાં જો પ્રથમ પેઢી કરતાં નાનું કમ્પ્યુટરનું ચિત્ર મેં બતાવ્યું હતું. હા, એટલે શું થયું? એનું કદ નાનું થયું અને તે એક સેકન્ડમાં આશરે ત્રીસ હજાર સુધીની ગણતરી કરી શકતા હતા. હવે એના ઉદાહરણ જોઈએ, આઈબીએમ ચૌદસો ચાર અને આઈબીએમ સોળસો વીસ અને આઈબીએમ સો અને યુનિવાક અગિયારસો આઠ, જે અહીં તમે બાજુમાં બીજી પેઢીનું કમ્પ્યુટરનું ચિત્ર જોજો. પ્રથમ જનરેશન કરતાં બીજી પેઢીનું ચિત્ર છે, જોયું કેટલું નાનું થયું પ્રથમ પેઢી કરતાં. હવે આજે આપણે આગળ જોઈએ ત્રીજી પેઢી એટલે કે થર્ડ જનરેશન, એનો સમયગાળો છે ઓગણીસો પાસઠથી ઓગણીસો ચુમ્મોતેર. આ સમયગાળાને ત્રીજી પેઢીનો સમયગાળો કહે છે કે આ સમય દરમિયાન ટેકનોલોજીમાં ઘણો વિકાસ થયો, બરાબર? ઘણી નવી નવી ટેકનોલોજી આવી, એના કારણે સોલિડ સ્ટેટ ડિવાઇસ અને જુદા જુદા કોમ્પોનન્ટની એકી સાથે સિલિકોન ધાતુની ચીપ ઉપર inter inter generation inter inter generation કરવાનું શક્ય બન્યું છે, બરાબર? ઇન્ટિગ્રેટેડ સર્કિટ તેને કહે છે, બરાબર? એને શું કહેવાય? એ ચીપ જે હોય છે એને શું કહેવાય? ઇન્ટિગ્રેટેડ સર્કિટ કહે છે. હવે ઇન્ટિગ્રેટેડ સર્કિટના કારણે કમ્પ્યુટરની સાઇઝમાં શું થયું? ખૂબ જ ઘટાડો થયો, એટલે કે કમ્પ્યુટરનું કદ નાનું થયું. હવે ઇન્ટિગ્રેટેડ સર્કિટને કારણે કમ્પ્યુટરનું કદ પ્રથમ અને દ્વિતીય પેઢીના કમ્પ્યુટર કરતાં પણ ઘણું નાનું થયું થયું તેને એક ટેબલ પર મૂકી શકાય તેનું શકાય તેટલું કદ ધરાવતું. હવે એના ઉદાહરણ જોઈએ તો આઈબીએમ ત્રણસો સાહીઠ, આઈબીએમ ત્રણસો સિત્તેર અને ડેક ટેન અને યુનિવાક હંડ્રેડ. હવે અહીં તમે ત્રીજી પેઢીના કમ્પ્યુટરનું ચિત્ર પણ તમે અહીં જોઈ શકો છો. હવે જોયું, ટેબલ પર મૂકી શકાય એટલું નાનું થઈ ગયું. હવે આગળ જોઈએ આપણે ચોથી પેઢી, એટલે કે ફોર્થ જનરેશન. એનો સમયગાળો છે ઓગણીસો પંચોતેરથી ઓગણીસો ચોર્યાસી સુધીનો. હવે હવે આ સમય દરમિયાન સેમિકન્ડક્ટર ટેકનોલોજીનો ઉત્તરોત્તર વિકાસ થતો હતો, જેને પરિણામે ખૂબ મોટા પાયે મોટી મોટી ઇલેક્ટ્રોનિક સર્કિટ કરવાનું શક્ય બન્યું, જેને લાર્જ સ્કેલ ઇન્ટરજનરેશન એટલે ઇન્ટિગ્રેશન એટલે કે એલએસઆઈ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ લાસ્ટ લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન ઇન્ટિગ્રેશનને કારણે હવે કમ્પ્યુટરનું કદ પ્રથમ, દ્વિતીય અને ત્રીજી આ ત્રણેય પેઢીની સરખામણીએ શું થયું? ઘણું નાનું તૈયાર થયું, એટલે કે જેને એક નાની ત્રિપાઈ કે ટેબલ પર મૂકી શકાય તેવું નાનું થઈ ગયું, બરાબર? એને કારણે એની કિંમત શું થઈ? ઘટી. એની સંગ્રહ ક્ષમતા અગાઉના કોમ્પ્યુટર કરતાં પણ વધી. તે એક સેકન્ડની અંદર ત્રણ લાખથી ત્રીસ લાખ સુધીની ગણતરી કરી શકાતું હતું. વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય આપણે પરીક્ષામાં પણ પૂછાય છે, યાદ રાખજો કે ચોથી પેઢીના કોમ્પ્યુટર ખાલી જગ્યા જેટલી ગણતરી કરી શકતું હતું, તો જવાબમાં છે ત્રણ લાખથી ત્રીસ લાખ સુધીની ગણતરી કરી શકતું હતું. હવે એના ઉદાહરણ જોઈએ તો આઈબીએમ, પીસી એક્સટી, ડીવીએસ, એપલ સિરીઝના જે કોમ્પ્યુટર જે તમે અત્યારે જુઓ છો એ ચોથી પેઢીના કહેવાય. અત્યારે હાલ તમે એનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છો. અહીં પણ તમે ચિત્રમાં જોઈ શકો છો, આ ચિત્ર છે એ ચોથી પેઢીનું ઉદાહરણ છે, બરાબર? અને ચોથી પેઢીનું કોમ્પ્યુટરનું ચિત્ર છે. હવે આજે આપણે આગળ જોઈએ પાંચમી પેઢી એટલે કે ફિફ્થ જનરેશન ઓગણીસો પંચ્યાસી, જે તમે હાલ અત્યારે ભરપૂર ઉપયોગ એનો કરી રહ્યો છો કરી રહ્યા છે એની અંદર. હવે આ ઓગણીસો પંચ્યાસી પછી જેટલા કોમ્પ્યુટર બન્યા એ બધા કયા કોમ્પ્યુટર કહેવાય? પાંચમી પેઢીના કોમ્પ્યુટર કહેવાય છે. આ કોમ્પ્યુટરની અંદર માઇક્રોચિપ્સનો ઉપયોગ કરવામાં આવે છે, બરોબર? હવે આ પેઢીના કોમ્પ્યુટરમાં માઇક્રોચિપ્સનો ઉપયોગ કરવામાં આવે એટલે કે એનું કદ શું થયું? ઘટી ગયું. એટલે કે લેપટોપ, પામટોપ અને પીસી આ બધા શું છે? એના ઉદાહરણ છે.
અને લેપટોપને કેટલું નાનું થઈ ગયું, બરાબર? અત્યારે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ જઈ શકાય છે, બરાબર? એ શું છે? પાંચમી પેઢીનું કમ્પ્યુટર. આ પેઢીના કમ્પ્યુટરના કદમાં ઘટાડો થયો છે અને ઝડપ પણ એની વધી છે. તે એક સેકન્ડની અંદર સો મિલિયનથી બિલિયનથી પણ વધુ ગણતરી કરી શકે છે અને એની અંદર ઇન્ટરનેટ જેવી સુવિધા પ્રાપ્ત થઈ છે. તો હવે અહીં તમે પાંચમી પેઢીના કમ્પ્યુટરના ચિત્રોને પણ તમે જોઈ શકો છો. જો આ લેપટોપ, આ મોનિટર, સીપીયુ, આ પામટોપ, બરાબર? આ બધા શું છે? પાંચમી પેઢીના કમ્પ્યુટર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ ચાર કમ્પ્યુટરની પેઢીઓ પાઠ પૂર્ણ થાય છે અને હવે આગળની વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય વિશેની ચર્ચા કરીશું.